નમસ્કાર ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્ર માર્કેટ યાર્ડના રોજના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જુનાગઢ માર્કેટ તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ ઘઉં ટુકડા પાંચસોથી પાંચસો ને પચીસ, ત્યારબાદ ઘઉં લોકવન ચારસો નેવુંથી પાંચસો ને અઠ્ઠાવીસ, ત્યારબાદ બાજરો ત્રણસોથી ચારસો ને આઠ. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને રોજના વીડિયો મળતા રહેશે. જુવાર આઠસો પચાસથી આઠસો પચાસ, ત્યારબાદ ચણા એક હજારથી એક હજાર ને એકોતેર, ત્યારબાદ સફેદ ચણા એક હજારથી અગિયારસો ને બાર, ત્યારબાદ અડદ નવસોથી ચૌદસો ને ચાર, ત્યારબાદ તુવેર અગિયારસોથી તેરસો ને છ, ત્યારબાદ તુવેર જાપાન તેરસોથી ચૌદસો ને દસ, ત્યારબાદ વાત કરીએ મગફળી ઝીણી નવસોથી બારસો ને એકાવન, ત્યારબાદ મગફળી જાડી આઠસો પચાસથી તેરસો ને બાણું, ત્યારબાદ ધાણા સત્તરસોથી ઓગણીસો ને બે, ત્યારબાદ વાત કરીએ મગ તેરસોથી પંદરસો ને પંચોતેર, ત્યારબાદ સોયાબીન સાતસો એંશીથી નવસો ને પચીસ, ત્યારબાદ સફેદ તલ સત્તરસોથી એકવીસો ને ચોત્રીસ, ત્યારબાદ કાળા તલ પચીસોથી પાંચ હજાર ને પચાસ, ત્યારબાદ જીરું બત્રીસોથી આડત્રીસો પચાસ, ત્યારબાદ મેથી આઠસોથી એક હજાર ને પચીસ, ત્યારબાદ કાંગ ત્રણસો એંશીથી પાંચસો ને બેતાલીસ, ત્યારબાદ સિંગદાણા બારસો પચાસથી બારસો પચાસ. ધન્યવાદ.